હલો,
અશોકભાઈ મજામાં?
મજા મજામાં.
રસિકભાઈ બોલો.
હે
રસિકભાઈ બોલો.
બોલો બોલો રસિકભાઈ.
હું આ બધું હાલે છે આ ચેટિંગમાં કુંવરજીભાઈ નું શું હાલે છે?
કુંવરજીભાઈ નું?
આ તમે કઈક વિડીયો મેક્યો ને બધાય,
હા મૂક્યા ને.
પણ શું છે એમ? એટલે
ગુજરાત ને એને કીધું એ
ભાવનગરના કોળીઓ એટલે ભાવનગર ને એમાં આપણને શું લાગે વળગે એમ?
ભાવનગર ના છે એટલે
એ કઈ થોડું લાગે હવે હારા રાજમાં આપણું.
લાગે જ હું ન લાગે લાગે જ પછી હું ભાવનગરના કોઈ છે આપણે થોડા કઈ સરકાર વિચાર છે.
પણ તમે મારી વાત સાંભળો, અત્યારે આપણે હારા મારું સ્થાન કોનું છે આપણા સમાજમાં?
કોનું છે
કુંવરજીભાઈનું.
તો વાંધો નહીં, ભલે ન હોય એમાં તો કુંવરજીભાઈ તો રાજી જ છીએ આપણે.
કેબિનેટ મંત્રી છે, મારી વાત કેબિનેટ.
હા હા, પણ મને ખબર પડે રસિકભાઈ, મને રાજકારણ ખબર પડે છે, કેબિનેટ મંત્રી છે પણ બધા કોઈ ન કહેવાય ને એકને કહી દેવાય.
પણ આપણે આપણી જ્ઞાતિનું આ બધું કરીએ તો સમાજ ક્યાંથી ઊંચો આવી જાય છે, આવશે
પણ એને ખબર એને ખબર પડતી એ નાના છે, એને ખબર પડી બધાને મારે ન કહેવાય, એકને બોલે ઘેર જઈને કહી દેવાય. મારે કોઈ શિસ્તરમાં કોઈ કોઈ આવીને ગાય દે, મારે શિસ્તરમાં બધા કોઈ ન દેવાય. મારા શિસ્તરમાં તમને આવીને દઈ દે, તમને દેવી હોય તો.
એવું. એટલે અશોકભાઈ એવું ન હોય મારા ભાઈ. હવે આપણે જે આગળ હોય એને આપણે પક્ષ ગમે એ હોય, નહીં પક્ષ ગમે એ હોય, આપણા સમાજનું જોવાનું હોય, પક્ષની હારે કોઈ.
ના ના ભાઈ રસિકભાઈ, ના ના, એવું જ હોય, એવું ન એવું ન હોય, એવું જ હોય. હા, આપણે બધા બધા કોઈને થોડું કહેવાનું હોય, એને ઘેર જઈને કઈ આવે, એને ગુજરાતના ઘેર જઈને કઈ આવે, બધા ભાવનગરના કોઈને કહેવાનું.
પણ હું તમને બે ને કહું, આપણે એમ કરવા અંદર અંદર લડવું એમ મારું કેવું એમ છે યાર.
આપણે આપણે નાના આપણે છે કે છે
કોણ
મોટું કોણ છે?
મોટા કી કુંવરજીભાઈ જ કહેવાય ને યાર.
હા, તો એને ન ખબર પડે કે ભાઈ મારે બધા કોઈ ન કહેવાય, મારે ગુજરાતને.
પણ જે વસ્તુ હોય એ મૌખિક ના જઈને કયા હોય, વિડીયો સેટિંગમાં ના.
ના ના, પણ એને એને આપણને વિડીયોથી મારફતે કીધું, હમણાં મને ફોન કરે તો ત્યાં જઈને કહી આવું.
પણ તમે આપણે બધા ના જઈએ તો એ તો કે તો ખરા જ ને યાર મારા ભાઈ.
ના, આપણે બધા શું જવું, આપણે ક્યાં બોલીશું જસદણ વિશે કોઈનું ખરાબ?
હા પણ એમ નહીં, આપણે ના આપણે વિડીયો એમની વિડીયો મેક્યો તારે એને કીધું ને, વિડીયો તમે મેક્યો ને બ્રિજરાજે મેક્યો બરાબર તારે.
આપણે બોલ્યા જ આપણે ત્યાં જવાનું હોય રસિકભાઈ. એ એના એ એના મંચ ઉપર બોલ્યો છે, પાર્ટીના મંચ ઉપર, આ આ સમાજના મંચ ઉપર બોલ્યા, આ ભાજપના મંચમાંથી બોલવું જોવે ને.
પણ પાર્ટીમાં કોઈ પણ પાર્ટીમાં હોય, આપણો તો મૂળ આપણો ભાઈ જ છે ને, કોળી જ છે ને.
મૂળ મૂળ આપણો ભાઈ છે, પણ એને બોલતા પહેલા પાર્ટીના મંચમાંથી બોલાય, એના એને એને ભાજપના મંચમાંથી બોલાય, સમાજના મંચમાંથી બોલાય, એ સમાજના મંચમાંથી બોલો.
પણ
અને બીજા જે બોલ્યો છે ને એ બીજા પાર્ટીના મંચમાંથી બોલ્યો છે.
પણ એવું ન હોય, હું તમને બધાને કહું કે પ્લીઝ તમે છે ને આવું બધું ન કરો યાર.
મને એ શરૂઆત શરૂઆત એને કરી છે, એને બંધ કરાવો. મને ક્યાં વાંધો છે કાંઈ ન કરે તો.
પણ કુંવરજીભાઈ વિડીયો મેક્યો તો તમે મેક્યો તો બધાએ
કુરજીભાઈ મૂકેલો છે,
એમ નહીં. આ બધું બોલ્યા ક્યારે એ તમે બધા બોલ્યા તારે બોલ્યા ને ભાવનગરના કોળીઓ આમ કરે, ભાવનગરના કોળીમાં તો હું આવું છું, મને કેમ લસણ ન લાગી યાર?
પણ બીજા બોલ્યો, બીજા ગુજરાત ગુજરાત બોલ્યો તો ગુજરાતના જે કઈ આવે ને મન લાગે.
એમ ન લાગે યાર, આપણો એવું ન હોય, આપણા કેબિનેટ મંત્રી કહેવાય.
અમારે અમારે ના ના, એ અહીંયા છે ને, અહીંયા અહીંયા છે ને જેને એને કોઈ એને ગમે છે એટલા બધું કરાવે છે, અમને લાગે છે. એક એક તમે એક કામ કરો ને ઇન્ટેન્શન સન્માન કરાવો તો સત્તાન પર એવડું મોટું કોળી સમાજનું ગામ છે, ત્યાં પાણી સન્માનિત થતા આ સિહોરમાં જ થાય છે.
તમને પર્સનલી અશોકભાઈ પર્સનલી કીધું અશોકભાઈ આવા અશોકભાઈ તે એવું કીધું કોઈ?
નહીં, હું ભાવનગરનો કોળી છું રસિકભાઈ, હું ભાવનગરનો કોળી છું.
તો હું ભાવનગરનો કોળી નથી યાર,
હા, તો મને લાગ્યું, તમને લાગ્યું ન લાગ્યું તમારો રસ્તો છે, મને લાગ્યું છે એ બોલ્યા એમાં.
પણ તમે સમાજ લેવલ એ અંદરો અંદર વિડીયો ગ્રુપમાં એ કરી નો સારું લાગે યાર. વાત સમજાય કે ન સમજાતી યાર?
પણ હું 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 અખિલ ભારતીય કોળી સમાજનો પ્રમુખ છું એટલે મારે જવાબ દેવો પડે છે ભાઈ, બરોબર?
હવે
મારી જવાબદારી છે, હું પ્રમુખ નથી બેઠો, હું જવાબદારી.
અખિલ ભારતીય કોળી સમાજ એટલે બોલ તો કોળીનું સંગઠન ને.
હા, પણ કોળી નથી એટલે મારી જવાબદારી છે.
હા, પણ જે પર્સનલી વાંધો હોય એના રૂબરૂ જઈને કહી આવે કે વિડીયો મેં કઈ.
પણ એમ નહીં, એને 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 હું એમ જ કહું તમને, એને ગુજરાતને પર્સનલ જઈને કહી આવે, બધા કોળી ન કહેવાય.
પણ તમે મારી વાત તમે બોલ્યા તારે એ કંઈક મંચ ઉપરથી કુંવરજીભાઈ બોલ્યા કે નહીં?
પેલા કોણ બોલ્યું? પેલા કોણ બોલ્યું?
કોણ બોલ્યું?
પેલા ગુજરાત બોલ્યો, ક્યાંથી બોલ્યો? એના પાર્ટીના મંચમાંથી બોલ્યો છે, એ થોડો કોળી સમાજના મંચમાંથી બોલ્યો છે. હાલો ગુજરાતની વાત છોડો, ગુજરાત બોલો, ગુજરાતને ફોન કરીને કહી દેવાય કે ભાઈ તું મારું ન બોલતો. એને કોળી સમાજના મંચમાંથી બધા કોળી ન બોલાય.
હું બ્રિજરાજને કહું કે ભાઈ આપણે સમાજના હોય ને હું કરવા લડવા જવું? અહીં લડો ને જીતુ વાઘાણી અમે ને બીજા ત્રીજા અમે.
ઈ એનો વિષય છે, ઈ એનો વિષય છે. ગુજરાતને કહો તો વાંધો નહીં, એ જેને કહેવું હોય ને આ બોલશે એટલે બોલશે.
હું તો ગમે એને કહી દઉં. મારી વાત સમજો તમે, અંદરો અંદર બાત હોય એ સારું ન લાગે. મારું કહેવાનો મતલબ એ છે,
હું એ સમજુ જ છું, હું એ સમજુ જ છું, પણ એના બધા કોળી ન કહેવાય. એ બધા કોળીને ક્યાં તરણી કાઢવી છે ને આપણે, નગર કાઢવી આપણે.
બધા નથી કીધા.
તેથી તેથી એમ કીધું કે સિંહો,
ભાવનગરના કોળી કીધું, ભાવનગરના કોળીમાં તો એમ કોણે કીધું? એ કોનો જે
તેથી તેથી એને એમ કીધું કે સિંહોના કોળીઓ બંગડી મોકલે છે એટલે બંગડી હું જોઈને પહેરાવી દઈશ. પહેરાવી લેજો ભાઈ, તમારી પાસે સમય આવતી હતી. એમ બેઠા છે વાત તમારે બધું તો ને બધી વચ્ચે તો અમને એ એ એ રસ્તા નિશાળા કોળી સમજે છે એટલે અમને ધમકી મારે બંગડી પહેરાવી દઈશું એમ.
એમની સિંહના કોળી એવું?
એ વચ્ચેથી તમારું શું કરી લે, જેલમાં નાખશે, બીજું શું કરી લે, કયો હાલો.
અરે અશોકભાઈ એવું ન હોય મારા ભાઈ, તમે વાત સમજાય કે નથી સમજાતી યાર? હવે
પણ તો એને તો ખબર પડે ને કે મારે ક્યાં કેવું ક્યાં નહીં. એને એને બે ત્રણ હોય બરોબર, એ કે બધું જ કરવાનું અને બધા કોળી નાખવાના અને બધા કોળી નાખવાના.
સમાજનું કાર્ય આને થતું હોય બધા કોળીને ક્યાં કે એના વિસ્તારમાં જાય ત્યારે થાય કે નહીં?
પણ એ આપણે વિસ્તારમાં જ આવતા બે હજાર સત્તરમાં, બે હજાર સત્તર અઢારમાં પરસોત્તમભાઈ આમું શું બે હજાર બે હજાર બે હજાર સત્તર અઢારમાં કોણ હું આવ્યો હતો?
આપણા વિસ્તાર આપણા વિસ્તારમાં કોની અમે પ્રસાર કરવા આવ્યા? કોની અમે પ્રસાર કરવા આવ્યા?
ફૂલસરી હનુમાને અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી લેવા.
પણ એ પ્રસાર કોની કાર્ય કાર્યબાજી લેવા આવ્યા થઈ?
અખિલ ભારતીય કોળી સમાજ તમે અપેક્ષિત નહોતા એમાં, એમ બધા અપેક્ષિત હતા એમાં.
હા, પણ અખિલ ભારતીમાં લેવા આવ્યા હતી એમાં ક્યાં સમાજ?
તેથી પરસોત્તમભાઈ એમને પસંદ નહોતું આપ્યું અને પરસોત્તમભાઈ બંધ બાવને શું કીધું અમને ખબર છે. તેથી બંધ બાવનો હું નતો ડરતો.
એમાં હું તમને એમ કીધું એ વસ્તુની મને કઈ ખબર નથી, આમંત્રણ આપ્યું કે નથી આપ્યું, બરાબર છે.
મને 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 ખબર છે ને એટલે હું તમને કહું છું, તમને જેને કીધું ને તમારે કહેવા થાય, મને ખબર છે એટલે હું કહું છું.
પણ જે હોય મારી વાત તમને અંદર અંદર આપણે સામે સામે મળીને ઓલું કરાય, વીડિયો નો મેકાય એમ કહું.
ઈ ઈ ઈ કરશે એટલે બધું કરવાનું છે. આ તમને ચોખ્ખું કહી દઉં, એ બધા કોઈ બોલ્યો કે છે નહીં નહીં, બધા બધા કોઈ બોલ્યો કે છે ને એક પૂરતું રાખે.
નો કરાય એ કરે એટલે નો કરાય અશોકભાઈ. હવે તમને પર્સનલી કીધું હોય તો મેં તો વાત બરાબર છે.
ગુજરાત ગુજરાત નહીં, પ્રશ્ન નહીં.
પર્સનલી
હું ભાવનગરનો, હું ભાવનગર જિલ્લાનો કોળી છું, અખિલ ભારતીય યુવા કોળી સમાજનો પ્રમુખ છું, એટલે હું એમ આવું છું.
એટલે ભાવનગરનું કોળી તો હું નથી,
તમે છો ને, તમારે કહેવું ન હોય તમારો પ્રશ્ન છે.
પણ કેવું નહીં એવું સમાજ લેવલે હું મીડિયા મીકીને બાજુ કોઈ કાં બીજા સમાજ જોયું હોય તો શું થાય?
એમ નહીં પણ તો એને ખબર નથી પડતી.
આપણી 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 આબરૂ કેવી રહે?
તમે તમે અમને એમ નહીં, તમે અમને સલાહ દો છો, ત્યાં કહી શકો છો તમે પાછા
કોને?
એને કે ભાઈ તમે
કુંવરજીભાઈ ની કહું, પણ કુંવરજીભાઈ ની ભૂલ જ નથી.
તો અમારી ભૂલ છે એમ અમે બોલે અમારી ભૂલ, પછી બોલે તો અમારી ભૂલ.
પણ વીડિયા નો મેકાય, વીડિયા નો મેકાય એમ કહું છું. ભૂલ તમારી.
તો એ વીડિયો મૂકે, એ વીડિયો મૂકે એની ભૂલ નહીં.
પણ એને તો વિડીયો એને તમે બધા બોલ્યા એટલે એને કીધું ભાવનગરના કોળીઓ.
તો કોણ બધા બોલ્યા, કોણ બધા બોલ્યા? તો તમને મેટર નથી ખબર, તમે પેલા મેટર જાણો આખી.
અરે મેટર હું જાણું છું, તમે વીડિયા મેકો, વીડિયા નો મેકો એમ કહું છું.
તો તમે કહો છો તમે બધા એમ નહીં, તો તમે કહો છો ને તમે બધા બોલ્યા એમ,
પણ તમે આ વીડિયા મેકો એ બોલ્યા જ કેવાય, વીડિયા મેકો છો વારા ઘડીએ એટલે.
તો એ મીડિયામાં બી બોલેલો આવે છે એનું.
અરે અશોકભાઈ નો મેકાય કોઈના વીડિયા એમ કહું છું યાર. હવે
એને એને મૂક્યો છે, મૂકવાનો છે, એને મૂક્યો છે, પેલા મૂકવાનો છે. બધા ભાવનગરના કોઈ નહીં કહેવાનું, એને પ્રશ્ન કહી આવે ગમે એને. બધા હું કેવું ભાઈ, મારે મારે શિક્ષણના મારે મારે સાંભળો સાંભળો મારે શિક્ષણના કોળીને ગાય દેવું હોય ને તમને દેવું તો તમને આખા શિક્ષણના કોળીને ગાયું ન દેવાય.
ભાવનગરના કોળી કે ગમે એને આપણે મોટું નાથભાઈ છે કે નહીં?
મારે રસિકભાઈ આવો છે એમ કહી દેવાય, આખા શિક્ષણને ન દેવાય.
લે
આખા શિક્ષણના દેવાય તો મારે બધું આવે, બીજું આવે. રસિકભાઈ મારું ખરાબ કર્યું હોય તો મારે રસિકભાઈને એકને દઈ દેવાય, રસિકભાઈ કુટુંબને ન દેવા આવે.
અરે મારા ભાઈ તમે એક વાત સમજો, વીડિયા કોઈને નો મેકાય, સમાજનું નાક જાય.
એને મૂક્યો છે, એને એને તમે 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 સમજતા, એને એને મૂક્યો છે વિડીયો.
હવે વાતો કરો ત્યારે પણ એને પેલા તો તમે બધા મેકો તો પછી તો કે જ ને જાહેર મંચ ઉપરથી.
અમે બધા નહીં, અમે બધા નહીં, અમે અમે બધા નહીં, એને ભાવનગરના કોળીનો વિડીયો મૂક્યો છે.
ભાવનગરના કોળીનું તો ના બધા ગયા હતા ઓલા જાય તો કે જ નહીં યાર.
એ તો જાય એના પાર્ટી છે, એને વ્યક્તિગત કહી આવાય.
હવે
અમે અમારે શું કરવાનું ભાઈ? ગુજરાતથી વ્યક્તિગત ગુજરાતને કહી દેવાનું, અમારે શું કરવાનું?
હું એને ફોન કરીને કહીશ કે એવું ન ઓલું કરાય એમ. વાત સમજાય કે ન સમજાય?
પછી એને કયો, એને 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 કયો, પછી મારી તૈયારી કાંઈ જો બધા કોળીને કહે છે તો તરત વિડીયો મૂકીશ, વિડીયો કાર્યક્રમ કરીશ એનો.
કાર્યક્રમ ન થાય અશોકભાઈ, વાતો કરો તો યાર. હવે ઈ કા ના કેવલે કાંઈ ન થાય.
રસિકભાઈ બધું જ થાય. અમે તમારી પાસે કોઈ એમ નહીં રસિકભાઈ કરવી જ છે,
આપણે જે નાચમાં જન્મ લીધો ને નાચનું સારું થાય તો કરાય, નકર આ બહાર રહેવાય.
કરવી છે રસિકભાઈ. રસિકભાઈ અમે કાર્યક્રમ કર્યું છે, તમને તમારી પાસે કોઈ દી આવ્યા છે કહેવા કે અશોક મામસીનો કાર્યક્રમ છે રસિકભાઈ આમ કરી દેજો એમ કહું છું ને કાર્યક્રમ
પણ ન કરાય મારા ભાઈ, વાત સમજાય કે વીડિયો કોઈનો ન મેકાય એમ.
નો કરાય ને, નો કરાય, નો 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 કરાય વાત કરો, નો થાય એ વાત ન કરો. નો કરાય બરાબર છે, તમે વડીલ છો તમે સલાહ આપો એ બરાબર છે, નો થાય એવું ન બોલો.
પણ વિડીયો મને તમારે મારે તમારે મન દુઃખ હોય ને તો રૂબરૂ મળી જાય. અશોકભાઈ આ કામ નથી ગમતું મને.
બંદૂક નહીં, એને તમે મને કહો છો ને તેને કહી દીજો ભાવનગરના બધા કોઈ ન બોલે, બરાબર? મને કાંઈ વાંધો વ્યક્તિગત નથી.
ભાવ કરી હવે અશોકભાઈ, અત્યારે મારી વાત સાંભળો.
હું જેને પ્રમુખ છું ને, હું જેને પ્રમુખ નહીં,
અત્યારે કુંવરજીભાઈ પક્ષને હોદ્દા પ્રમાણે આપણા વડીલ કહેવાય, આપણે નાના કહેવાય, આપણે ખમી ખાવું પડે કદાચ એની ભૂલ હોય તોય.
મિનિસ્ટર નથી ને, બધી વાત સાચી છે, બધી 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 વાત સાચી છે. બધા કોળી નહીં કહેવાનું, બધા કોળી નહીં કહેવાનું રસિકભાઈ. હું પ્રમુખ છું ત્યાં બધા કોળી નહીં કહેવાનું, બરાબર? એને કહી દો, મને કઈ વાંધો નથી.
તમે શેના પ્રમુખ છો?
હે
તમે શેના પ્રમુખ છો?
તો તમને ખબર નથી હું રસિકભાઈ તમારી વાત કરવી?
અખિલ ભારતીય છો એ ખબર, એટલે સિહોર તાલુકાના છો શેના છો?
અરે ભાવનગર જિલ્લાનો છો, તમને ખબર નથી તમે ભૂલો ફોન કરો મારા બાપ, એટલે તમે બહુ કર્યા
ખબર તો મને છે, પણ મને એટલી નથી ખબર કે તમારે હોદ્દો અખિલ ભારતીય કોળી સેનાનો છે. પણ બહારથી લ્યો કે જે લ્યો, મૂળ તો કોળી સમાજ જ લાગે ને પાછળ.
તો પેલા મારો હોદ્દો એમ નહીં તો તમને તમને તમે કોકના કહેવાથી મને તમને તમે કોકના કહેવાથી તો મને ફોન જ કરી નાખો. તમે તો જાણો મારી પાસે હું જવાબદારી છે.
એ બધી વાત સાચી, હું તમને ખાલી કહેવા ઈ માગું કે વીડિયા નો મેકાય.
એ એનું હું તમે મને કહો છો, હું તમને કહું છું, એને કહેજો વિડીયો બધા કોળીનો ન મૂકે, નકર હું મૂકીશ, નકર મને કાંઈ વ્યક્તિગત વાંધો નથી.
બહુ કરી હવે તમે બધા હવે.
બરોબર, મળીએ બે ભાઈ.